નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. આજે કુંભ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસની પાંચ મોટી ભવિષ્યવાણી. આટલું તમારા જીવનમાં બનવાનું છે. કુંભ રાશિમાં ગોચર ગ્રહોની સ્થિતિ જાણી દરેક પ્રકારનું સંશોધન કરી કુંભ રાશિના જાતકો માટે ખાસ કરીને ક્યારે ઉત્તમ યોગ નિર્માણ થાય છે, ક્યારે અશુભ યોગ નિર્માણ થાય છે, સર્વ પરિસ્થિતિને જાણી અને આ પાંચ મોટી ભવિષ્યવાણી કરવા જઈ રહ્યો છું. મિત્રો, દરેક ભવિષ્યવાણીમાં ખાસ કરીને નકારાત્મક પણ છે અને સકારાત્મક પણ છે. નકારાત્મક છે એ સાવધાની માટે છે. આપ જેટલા સાવધાન થઈ જાશો તો એ નુકસાનથી અવશ્ય બચી જાશો. કેવલ ને કેવલ જ્યોતિષનું કામ છે સત્યની રાહ બતાવવો. સારી વાત પણ કરવી જોઈએ અને એને સાવધાન પણ અવશ્ય કરવા જોઈએ. એટલે આજે પાંચ મોટી ભવિષ્યવાણી ખાસ કરીને બે હજાર છવ્વીસમાં ક્યારે આપને મોટી સાવધાની રાખવી જોઈએ, જેનાથી આપ નુકસાનથી બચી શકો એ સંપૂર્ણ વિસ્તાર કહેવા જઈ રહ્યો છું. આપની કુંભ રાશિ હોય તો આ વિડિયો સંપૂર્ણ તે જરૂર સાંભળજો અને ચેનલને લાઇક કરી અને કોમેન્ટમાં શ્રી કૃષ્ણ જરૂરથી લખો, જેનાથી આપનું બે હજાર છવ્વીસમાં નુકસાનથી બચી શકે. મિત્રો, શરૂઆત કરશું પહેલી મહાભવિષ્યવાણી. તો આ ભવિષ્યવાણીમાં ત્રીજો માસ અને ચોથો માસ, આ બે માસમાં આપની ભાગીદારીમાં મોટો નુકસાન ન થાય ને તેની ખાસ કરીને સાવધાની રાખો. પાર્ટનરશીપમાં કોઈપણ પ્રકારનો બિઝનેસ કરતા હો અને આપના બંને વચ્ચે વિવાદ ન થાય તેની સાવધાની રાખો. વિવાદ થશે તો આપના બિઝનેસમાં મોટું નુકસાન થવાની સંભાવના વધી જશે. સાથે આ વિવાદમાં આપની પત્ની સાથે અથવા પતિ સાથે પણ મોટો વિવાદ ન થાય તેની સાવધાની રાખો. જો વિવાદ થશે, આપ શાંતિથી કોઈ પણ નિર્ણય નહીં લ્યો, ધૈર્ય સાથે નિર્ણય નહીં લ્યો તો તમારા માટે નુકસાન થવાની સંભાવના વધી જશે. એટલે ત્રીજો માસ અને ચોથો માસ ખૂબ આપ ધૈર્ય સાથે ચાલવું જોઈએ. પહેલો પોઈન્ટ છે મિત્રો, પહેલી મહાભવિષ્યવાણી છે. હજી ચાર મહાભવિષ્યવાણી રાખવા જઈ રહ્યો છું. જન્મ કુંડલીમાં જે પણ ગ્રહો અશુભ સ્થિતિમાં હોય તેનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ, જેનાથી એ ગ્રહો શુભ ફળની પ્રાપ્તિ કરાવે. મિત્રો, હવે વાત કરીએ બીજી મહાભવિષ્યવાણીની જે ઘટિત થવાની છે, ખાસ કરીને લાભકારક છે. આપ જે સરકારી નોકરીની તૈયારી કરતા હતા, ખૂબ મહેનત કરી, ખૂબ પરિશ્રમ કર્યો હતો, એ નોકરીના સુંદર મજાના યોગ ફેબ્રુઆરી માસથી લઈ અને પાંચમા માસ સુધીની યોગ નિર્માણ થાય છે. એટલે કે નોકરી મળવાના સુંદર મજાના યોગ નિર્માણ થાય છે.
બીજા માસથી લઈ અને પાંચમા માસ સુધી આપની કોઈ સરકારી નોકરીનું ઇન્ટરવ્યૂ હોય અથવા સરકારી નોકરીની કોઈ પરીક્ષા હોય તો તે પણ તમારા માટે લાભકારક અવશ્ય બનશે. આપ કેવળ ને કેવળ મહેનત કરશો. જે પરિચણા આપને મળતું ન હતું એ મહેનતનું પરિચણા આપને ચોક્કસ રીતે આ માસમાં દેખાશે. પણ મિત્રો, મહેનત કરવી એ આપની ફરજ છે. ઘણી વખત આપણે કિસ્મત, ભાગ્યને આધારે બેઠા રહીએ અને મહેનત ન કરીએ તો પરિચણા મળતું નથી. એટલે ખાસ કરીને કહું છું કે મિત્રો, કર્મ પણ કરવું જોઈએ, ભગવાન ઉપર ભરોસો પણ રાખવો જોઈએ અને સાથે સાથે આપણી જે પણ સાવધાની છે તે પણ રાખવી અવશ્ય જોઈએ. મિત્રો, સરકારી નોકરી માટે ખાસ કરીને જે માસની વાત કરી છે તમારા માટે ઉત્તમ તક લઈને, અવસર લઈને આવી રહ્યા છે. હવે ત્રીજી મોટી ભવિષ્યવાણી એ પણ મિત્રો ખાસ કરીને પાંચમો માસ અને આઠમા માસમાં બનવાની છે. આ પાંચમો માસ અને આઠમો માસ છે તે તમારા સંબંધોમાં, જે સંબંધો મિત્રો સાથે હોય, જે સંબંધો આપના સગા સંબંધી સાથે હોય, એમાં ખાસ કરીને કાળજી લેશો. એ મિત્ર છે આપણા માટે શત્રુ ન બની જાય, એ સગા સંબંધી આપણી માટે કોઈ પણ પ્રકારના આરોપ ન લગાડે, એની ખાસ કરીને કાળજી લેશો. સાથે આ બે માસની અંદર તમારા જીવનમાં જમીનથી લઈ, મકાનથી લઈ અને કોઈ પણ પ્રકારનો નવો વિવાદ ન થાય તેની કાળજી લેશો. જેનાથી વિવાદથી બચશો તો આપણા માથે જે નુકસાન થવાનું હોય એ નુકસાનથી બચી જાઓ. હવે વાત કરીએ ચોથી ભવિષ્યવાણીની, એ ખાસ કરીને નવેમ્બર માસ અને ડિસેમ્બર માસની છે. નવેમ્બર માસ અને ડિસેમ્બર માસ તમારા માટે સારા જવાના છે. વિવાહ માટે પણ ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે આપે જે પૂર્વમાં કાર્ય કર્યું હતું, ખૂબ મહેનત કરી હતી, પૈસા લગાડ્યા હતા, પણ છતાં પરિણામ તો શૂન્ય આવતું હતું. એ પરિણામ નવેમ્બર માસમાં અને ડિસેમ્બર માસમાં આપને અવશ્ય દેખાશે. એ પરિણામ આપના માટે ખૂબ લાભકારી છે. પછી આપ વિદેશથી જોડાયેલા હો અને વિદેશમાં આપને ત્યાં સ્થાયી થવું હોય, પણ ખૂબ મહેનત કરી છતાં પરિણામ ન આવે, એ તમારા માટે સાનુકૂળતા બનશે. વિદેશમાં નોકરી કરો છો પણ પ્રમોશન થતું ન હોય તો પ્રમોશન થવાના પણ સુંદર મજાના યોગ નિર્માણ અવશ્ય થશે. મિત્રો, હવે વાત કરીએ પાંચમી ભવિષ્યવાણીની, તો આ ખાસ કરીને તમારા માટે જૂન માસથી લઈ અને દસમા માસ સુધીના છે. જે આપની માથે ખોટા આરોપ લગાડ્યા હશે, કોર્ટ કચેરીમાં ધક્કા ખાવા આપના માટે ખૂબ મહેનતવાળા અને એમ કઠિન બનતા હતા, એ હવે તમારા માટે રાહતના સમાચાર છે. આપના શત્રુઓ આપને ખૂબ હેરાન કરતા હતા, કોઈ પણ રીતે આપ હેરાન થાવ, એ હેરાનગતિ હવે આપનાથી દૂર થશે. શત્રુઓ આપની ઉપર ખૂબ પ્રયાસ કરી રહ્યા હતા, એ પ્રયાસ સફળ થવાના નથી. એટલે એમ કહી શકાય કે જૂન માસથી લઈ અને ઓક્ટોબર માસ સુધીનો સમય આપના માટે વિજયનો સમય છે.
કેવલ ને કેવલ આપને શાંતિથી કોઈ પણ કાર્ય કરવાનું છે. આપની વાણી ઉપર કંટ્રોલ રાખવાનું છે. મિત્રો, આમ કરશો તો તમારા માટે ખૂબ ઉત્તમ બની જશે. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.